તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયો. મિત્રો, તમે વિડીયોમાં ગાડી જોઈ રહ્યા છો, અલ્ટો વેચવાની છે. મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો ગાડી વેચી દેવાની છે. મિત્રો, સાવ વ્યાજબી કિંમતની ગાડી છે, મફતના ભાવમાં ગાડી આપવાની છે. ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એ પણ CNG ગાડી હો મિત્રો, ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. જે કોઈ મિત્રોને અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2019નું મોડલ છે, એ પણ CNG ગાડી છે, પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. અલ્ટો VXI version છે, એ પણ વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, એ પણ સસ્તી કિંમતની ગાડી છે, ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી ક્યાં જોવા મળશે, આ અલ્ટો ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે, કુંકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુંકાવાવ ગાડી જોવા મળી રહેશે, અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. મોડલ 2019નું મોડલ, વન ઓનર ગાડી, અલ્ટો VXI version છે, એ પણ CNG ગાડી. મિત્રો, પેટ્રોલ પ્લસ CNG ગાડી, સિક્વન્સ કીટ CNG રહેશે. તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય ને સાવ ઓછી કિંમતમાં આપવાની છે. ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9727957567 તે અલ્ટો ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. જે કોઈ મિત્રોને અલ્ટો ગાડી ખરીદવી હોય ને માલિકના નંબર વિડીયોના નીચે મળશે. અને કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 2,85,000 રૂપિયા, ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો અને વિડીયોમાં જ તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ગાડી છે. પહેલી નજરમાં ગમી જાય તેવી અલ્ટો ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા વોટ્સએપ નંબર પર મોકલવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.